આ 2013 ની અંદર સરદાર વલ્લભ પટેલ સ્ટેચ્યુ બનાવવા માટે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે પણ ત્યાં તડવી સમાજના લોકો વિરોધ કરતા હતા. ત્યારે આપણા સમાજના ધારાસભ્ય અને સાંસદ સભ્ય ચૂંટાયેલા એ લોકો એમને દલાલી કરી, દલાલી, અને દલાલી એવી કરી કે આ સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનશે તો તમને રોજગારી મળશે અને રોજગારી મળવાથી તમારું જીવન ઊંચું આવશે અને આદિવાસીઓ આગળ વધશે. અને ધીરે ધીરે સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનાવવાના કામની શરૂઆત કરી. 3000 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે પોટલા ઉચકવાના ત્યારે આપણા લોકોને પોટલા ઉચકાવ્યા અને સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બની ગયું અને વ્યવસ્થિત પગાર લેવાનો સમય આવ્યો, ત્યારે તડવી સમાજના લોકોએ જે જમીનનું બલિદાન આપ્યું એવા લોકોને ત્યાં લાત મારીને કાઢી મૂક્યા. આજે 8 થી 10 ગામડાના આદિવાસી લોકોની જમીન આ રાજ્ય સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામ પર લઈ લીધી, જેના જમીનના બદલામાં એક ટુકડો આજ દિન સુધી સરકાર કેવડિયામાં વિસ્થાપિતોને નથી આપી. તો 28 ગામડાના આદિવાસી લોકોને, અર્થ રિવરના વિસ્થાપિતોને ક્યાંથી જમીન આપશે એ વિચારી લેવાનો વિષય છે. અમારા છોટા સાંસદ અને ધારાસભ્ય ગામડે ગામડે પ્રચાર કરે અને કહે કે 28 ગામડાઓને વિસ્થાપિત નથી કરવાના. અમે તો કેટલાને કીધું કે 28 ગામડાને વિસ્થાપિત ના કરવાના હોય તો તમે 28 ગામડાની પબ્લિક મીટિંગો કરે, ત્યાં જઈને તમે કહો કે આ સરકારનું નોટિફિકેશન છે, આ સરકારનું સર્ક્યુલેશન છે, આ સરકારનો પરિપત્ર છે, તમને અહીંથી કોઈ ઉજાડવાનું નથી, એવું તમે ઓફિશિયલી ત્યાં જાહેર કરો તો તમને કહીએ. બાકી તમે દલાલ છો અને દલાલ છો, બરાબર? એટલે તમે બધા જાગી જાઓ. આ ભાજપની ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ ખતરનાક કંપની અને ચોરોની સરકાર સામે મર્દાનગીથી લડવું પડશે, નહીં તો તમારું નખોદવાળી નાખશે. જોહાર, જય આદિવાસી, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. અને પોતાનું વક્તવ્ય વ્યક્તિગત છે આ મંચ પરથી દિલગીર છે. હવે આપણા મહેમાન આવી ગયેલા છે અને ટૂંક સમયમાં સભામાં ફેરવાશે અને સભામાં આવી જશે અને રાબેતા મુજબ કાર્યક્રમ આગળ ચાલુ રહેશે અને આપણે આ કાર્યક્રમ સંપૂર્ણપણે પૂરો થાય ત્યાં સુધી આપણે બેસવા પડશે. અને અહીંયા ઘણી બધી જગ્યાઓ છે હજી, ત્યાં આવીને ઉભેલા ભાઈઓ, વડીલો આવીને તમે સ્થાન ગ્રહણ કરી શકો છો, જેથી કરીને આપણને કાર્યક્રમમાં મજા આવે. અને વક્તાઓનું શું કહેવું છે, આ એક ચિંતન શિબિર છે, આદિવાસી સમાજની ચિંતન શિબિર છે. ગમે તે પાર્ટીના મેમ્બર હોય, ગમે તે કાર્યકર હોય, પણ એ વ્યક્તિગત વક્તવ્ય છે, વ્યક્તિગત પોતાની દિશા પ્રમાણે વક્તવ્ય આપશે એ આપણે સાંભળીશું. શું લેવું શું ના લેવું એ આપણા પર છે. એટલે સૌને જે કોઈ વક્તવ્ય આપશે એ સામાજિક રીતે મુદ્દા પર વાત કરશે એવું એક સૂચન છે. હવે આગળના વક્તા જતન રંગુભાઈ નાખલ, રંગુભાઈ નાખલ આવી જાઓ. ત્યારબાદ કેશુભાઈ સરપંચ શ્રી કોટડી, કેશુભાઈ આવો અને તમારું વક્તવ્ય. અહીંયાથી રોડદાના નરસિંહભાઈ હોય તો આગળ આવી જાઓ અને એમને વક્તવ્ય આપવાનું છે. નરસિંહભાઈ હોય તો અહીંયા આગળ આવીને બેસો. નરસિંહભાઈ રાઠવા રોડદા. કેશુભાઈ કોટબી પોતાના તકલીફ વિશે વાત કરે, બીજા મુદ્દા પર ના વાત કરે. તમારા ગામની પ્રશ્ન, તમારે શું નડતરરૂપ છે એ વિશે જ વાત કરે. કેશુભાઈ સરપંચ.
હવે આજની મીટિંગ 17/11 ના રોજ જનજાગૃતિ ચિંતન શિબિર સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આયોજિત. આપણા આજના ચિંતન શિબિરમાં સામાજિક કાર્યક્રમ હોય, સામાજિક પ્રોગ્રામ હોય, જેથી આપણે થોડું સમાજ વિશે હું થોડીક વાત કરીશ અને અમારા નર્મદા કિનારે ના વિસ્તારમાં અનેક સમસ્યા છે તે બાબતે થોડી વાત કરીશ. એટલે વધારે ટાઈમ નહીં લઉં અને તમામ મિત્રો, તમામ પાછળ ઉભેલા ભાઈઓ, આજુબાજુ જે ઉભેલા ભાઈઓ જે ઊભા છે અને સાઈડમાં છે અને વચ્ચે ઘણી બધી જગ્યા હજુ છે, તો આવીને બેસી જાય. વધારે આગ્રહ ના કરાવતા. આપણે પોતાનું સમાજનું મીટિંગ છે, આપણે બધા દૂર દૂર બેઠેલા છે, તો સમાજની મીટિંગ જેવું ના લાગે, વિભાજિત જેવું લાગે અને પક્ષી જેવું લાગે, એટલે બધા અંદર આવીને બેસી જાય. એટલે મારે આજની મિટિંગમાં થોડું આપણે સમાજ વિશે અનેક ગંભીર સમસ્યા છે સમાજમાં. અત્યાર સુધી આપણે એવું જાણતા હતા કે અફવા ફેલાવે છે, જૂઠ ફેલાવે છે, એવું જ લોકો બધા જાણતા હતા. એટલે કેટલાક લોકોએ આવી બધી વાતોમાં આવી જતા હતા. અને ઘણી વખત અમે મિટિંગ કરી 2-4 વર્ષથી, તો લોકો કોઈ સહકાર નહીં આપે, ત્યાં લોકો બધું જૂઠ બોલે છે, ખોટું ફેલાવે છે એવું કહીને. એટલે અમારા આપણા વિસ્તારમાં છોટાઉદેપુર જિલ્લો કહેવાય, કવાંટ તાલુકો કહેવાય અને આપણે આદિવાસી પ્રજા, એટલે આપણે શાંતિથી એકબીજાને સહકારથી અને ટેકાથી અને હળી મળીને સાથ સહકારથી જીવવાવાળી પ્રજા, ભલે અજાણા હોય, અભણ હોય અને ગરીબ હોય, પણ કોઈનું જૂઠું નથી લેતા, કોઈને આપણે નુકસાન નથી પહોંચાડતા. આપણે બધા ખૂબ જ એકબીજાને પ્રેમથી જીવવાવાળા માણસો છે. ભલે આપણા પાસે મિલકત ઓછી છે, બહુ ઓછી હોય, પણ આપણે ખુશીથી જીવવાવાળા, જેટલું છે એમાં જીવવાવાળા. એટલે કોઈનું વધારે આપણે હાથથી લેવાવાળા કે વધારે ઢગલો કરી લેવાવાળા માણસો નથી. એટલે અમારા એરિયામાં આંબાડુંગર ગામ તરીકે છે, એ વ્યક્તિગત ગામ છે, પોતાનું એક અલગ તરીકે ગામ છે. પણ જે ગામમાં જીએમડીસી નું પ્રોજેક્ટ વર્ષોથી ચાલુ હતું અને પડતર પણ હતું, એને ફરી પાછું ચાલુ કરવા માટે માંગણી કરવામાં આવ્યું હતું. એટલે અત્યારે ચાલુ થવા માટે બિલકુલ 70% કામગીરી પૂર્ણ થવા આવી છે, હજુ થોડી કામગીરી બાકી છે. તોય પણ હજુ ઘણા માણસો એમ કહે છે કે આ તો બધું ખોટું છે, જૂઠું છે, એવું જ કહેવા માંગે છે. તો આપણે એમ કહેવા નથી માંગતા કે ભલે ખોટું હોય તો ખોટું, સાચું, સત્ય ને સત્યનું, હાચાને હાચું, વહેલું મોડું હોય તો સત્ય એ હંમેશા છુપાતો નથી. તો તમે આવીને લોકોને કહું કે આ બધું ખોટું છે, એમ તમારા માટે અમે બેઠા છે એમ કરીને તમે લોકો સરકારમાં રજૂઆત કરી દો. તમારા ભલામણથી અને તમારી જુબાનથી અને તમારી એક જવાબદારી પ્રમાણે અને ફરજ પ્રમાણે આપણે કોઈ પણ અત્યારે પ્રતિનિધિ બનાવતા હોય તો અન્ય સમસ્યા વિશે આપણે વચનો આપતા હોય અને બહાદુરી લેતા હોય કે તમારી મુશ્કેલી આવશે તો તમારા માટે અમે તમારા પડખે ઊભા છે. અનેક મુશ્કેલી આવશે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, રસ્તા હોય, પાણી હોય, લાઇટ હોય, અનેક મુશ્કેલી હોય તો તમારા માટે અમે અનેક કામગીરી માટે અમે જવાબદારી લઈએ છીએ અને પૂર્ણ કરીશું એવું કહીએ છીએ. તો આપણે સામેથી સરકાર હોય કે પ્રતિનિધિ હોય, લોકોને નુકસાન કરવાની આપણે ફરજ કઈ ફરજમાં આવે? આપણે ગાંડા છે એટલે કે ગરીબ છે એટલે કે ભોળિયા છે એટલે આપણને કેમ શોષણ કરવામાં આવે છે, કેમ નુકસાન કરવામાં આવે છે એ આપણે જાણવાની જરૂર છે, જાગવાની જરૂર છે, એકતા કરવાની જરૂર છે, સંગઠન કરવાની જરૂર છે અને હજુ સંશોધન કરવાની જરૂર છે. એટલા માટે ભાઈઓ, આપણને આવનારી સમયમાં ઘણો મોટો નુકસાન આવશે તો ખૂબ કાળજી રાખીને આપણે કોઈ પક્ષ પાર્ટી માટે કોઈ દુશ્મની નથી, પણ આપણને જે નુકસાન કરે છે તેમના માટે કઈ રીતે સાખી લઈએ?